અમરેલીના જાફરાબાદમાં Live24 ન્યૂઝના અહેવાલની એક મોટી અસર થઈ છે, જેમાં અહેવાલ પહેલા વહીવટી તંત્ર નિંદ્રામાં હતું, ઘોર ઊંઘમાં હતું અને હવે એ આ અહેવાલ બાદ એ વહીવટી તંત્ર સફાળું જાગ્યું છે. જેમાં જાફરાબાદ તાલુકાના ટીંબીમાં વહીવટી તંત્રએ સપાટો બોલાવ્યો છે. જાફરાબાદના ટીંબીમાં તંત્ર દ્વારા મેગા ડિમોલિશનની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે, જેમાં સરકારી ગૌચરની જમીન પરના ગેરકાયદેસર દબાણો પર તંત્ર દ્વારા બુલડોઝર ફેરવવાની કામગીરી હાલમાં હાથ ધરવામાં આવી છે. જેમાં જાફરાબાદ તાલુકાના ટીંબી ગામે 900 વીઘા ગેરકાયદેસર ગૌચરની જમીન પર તંત્રનું બુલડોઝર ફર્યું છે. કરોડો રૂપિયાની જમીન પર ગેરકાયદેસર દબાણો દૂર કરવાની કામગીરી હાલ વહીવટી તંત્ર દ્વારા શરૂ કરી દેવામાં આવી છે. જેમાં પહેલા જ Live24 News દ્વારા આ અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યો હતો અને હવે આ અહેવાલ બાદ જે છે તે વહીવટી તંત્ર સફાળું જાગ્યું છે અને બુલડોઝરની કામગીરી હાથ ધરવામાં આવી છે.
મારું નામ ઘનશ્યામ ભાલાળા, ગામ ટીંબી. આજે અમારે ખેડૂતોનો, પશુપાલકોનો, મજૂરોનો તમામનો એક જ પ્રશ્ન હતો ગૌચર બાબત. આજે અમે કલેક્ટરમાં, મામલતદાર, ટીડીઓ સાહેબ તમામ જગ્યાએ લેખિતમાં રજૂઆત કરી તે આજ 3 મહિના પૂરા થવા આવ્યા. અમને ગ્રામ પંચાયતનો, ગ્રામજનો લોકોનો અને મજૂર વર્ગનો, તમામ સમાજના લોકોનો સાથ અને સહયોગથી આજે 3 મહિનાની અમારી મહેનતની રંગ લાવી અને 900 વીઘાનું ગૌચર ખુલ્લું થઈ અને જેસીબી, હિટાચી તમામ વસ્તુ ગ્રામજનો થઈને, માલ પશુપાલક થઈને, પશુપાલન બધું વસ્તુ થઈને આજ ખુલ્લું કરવા આપેલું છે. આ બાબતે મામલતદાર સાહેબ આવ્યા, ટીડીઓ સાહેબ આવ્યા, એસપી સાહેબ આવ્યા, બધા લોકોએ અમને સાથ સહકાર આપ્યો છે અને શાંતિપૂર્ણ કામ હાલે છે. અને આવું કામ આગળ જતા હજી બીજું 900 વીઘા થાય એવી અમારી તમામ ગામ લોકોની માગણી છે. જય જવાન, જય કિસાન.